અમારા બાપુ એવું કહેતા કે તમારા ઘરે જેથી મહેમાન ઓછા આવે ને, ઓછા થાય ને, તેથી સમજી લેજો કે તમારો દી મોળો ઉગવાનો હોય તો જ મહેમાન ઓછા થાય. ખવરાય કોઈ દી આ સાતુડા ખવરાવે કેનું ખૂટ્યું? ગઢાની વાતો નોંધ કરે એવી હતી. આપણે કે ને કે નાચ છે એ ગંગા છે, આપણે માનવું પડે, બરોબર છે. નાતે મરવું નાતે તરવું એવું આપણા ગઢા કે. અમારા બાપુ કહેતા એ કે નાયત ગંગા છે, પણ એ કે ગંગામાં નવાય કે હાંકળ ચાલી નો ધૂપકા નો મરે, નકર ગંગા જે પસાડી પસાડીને મારે ને એવી એકેય નો મારે. અને વાત એ સાચી નથી, દુનિયા નથી મારતી, આપણા જ આપણને મારે છે. એક બજાર હતી ને બજાર, એમાં એક સામે દુકાન હતી હોનીની, નાનકોર હતી લુહારની. ઓલો લોઢા ઘડે, ઓલો હોનું ઘડે, કામ બેનું એક હરખું. અગ્નિમાં તપાડવા પડે, એરણ ઉપર રાખવા પડે, હથોડિયાના ઘા મારે. એમાં ઓલે લુહાર કડિયું બનાવતો, એમાં હથોડા મારતો, એમાં કડી સટકી જઈને જઈ હોનીની દુકાનમાં. તો હોની નવરા હોય તો દાગીના બનાવીને મૂક્યા હોય ને, એ કડી હતી કબાટમાં પડેલી હોનાની. અહીંયા જઈને આવડી આ કડી અહીંયા જઈ અહીંયા પડી બરોબર. બે કડીયું વાતું કરવા માંડી, હોનાની કડી લોઢાની કડી. જો આ કડીયું વાતું ન કરે હો, આ મને ને તમને લાગુ પડે છે. અને કે સવારે કોમેન્ટો કરે, કડીયું ચાવી રીતે બોલતી છે, કારણ કે આ સમજના બારણા જ બંધ થઈ ગયા છે એટલે સમજાતું નથી. આખી રાત અમે ગમે એટલું સારું બોલ્યા હોય, કંઈક ભૂલી ગયા હોય ને એનો તરત ફોન આવે, પણ આખી રાતમાં કઈ લીધા જેવું જ નહોતું. પણ ઈ ગોતવા જ બેઠા હોય ને શું હોય, જેનો ખોરાક જ અખાત છે. કાગડાને તમે હારી ઠેકાણે બેહારવાની વાત કરો તો ઈ બે ઈ જે જગ્યાએ જે જાતા હોય અહીંયા જ જાય. એટલે ઓલી હોનાની કડી લોઢાની કડીને કહે છે કે મારો ને તારો બેયનો ધંધો તો હરખો છે, મારો ધણી મને મારે છે, એરણ ઉપર રાખે છે, અગ્નિમાં તપાવે છે, હથોડા મારીને દાગીનો બનાવે, તારો ધણી તને મારે, પણ હોનું ઘડતો હોય એનું ક્યાંય અવાજ નથી આવતો, તું તો કે નકરા દેકારા જ કરતી હોય. અને વાત એ હાજી, હોનું ઘડતો એનો અવાજ ન આવે, લુહારની કોડ હોય તો મકાન પર વેચી નાખવું પડે પડખે. તારો ને મારો બેયનો ધંધો જો હરખો હોય, મારે તપવું પડે છે. અને તારામાં ને મારામાં ફરક શું? અમે ઉકારો નથી કરતા અને તું તો કેટલો દેકારો કરે છે. અને લોઢાની કડીએ જવાબ આપ્યો, એ કે તું શેની છો? એ કે હોનાની. તારી હેરણ છે ને? કે લોઢાની. હથોડી? કે લોઢાની. પારકા મારે છે ને એટલે તું નથી મારતી, ઓલા તો મારા છે ને મને ઠોકે છે. મારા મને મારે છે ને એની પીડા છે. મારે તો હથોડીએ લોઢાની, એરણે લોઢાની, હું એ લોઢાની, મારા મને મારે એની પીડા થાય છે એટલે રાયડું પાડું છું.
દુનિયા છે ને, અમે ગમ્યા જાય ને દુનિયા બાપુ અમને કદાચ બે વેણ કડવા કે ને અમને એમ થાય કે હશે હવે આની અજ્ઞાનતા હમું જોવું જોઈએ. હાઠ હાઠ ઓલા ભેગા પથારીઓ કરી હોય તો ઈ આપણું કાળું બોલે ત્યારે આપણને એમ થાય કે અત્યાર સુધીના વરા કાઢ્યા છે એમને મેં આપણા આપણને ન સમજી શકે. રામદેવજી બાપાનું આ સાનિધ્ય છે ને, રામદેવજી બાપાનું આખ્યાન તમે બધાએ જોયું હોય છે, ઘણા રમતા હોત હોય. રામદેવજી બાપાના આખ્યાનમાં નેતલદેનો ઇતિહાસ જેટલો મેં તો એક બે વખત જોયું હતું, એ ફેરા ફરે એટલો, બાકી કાંઈ નહીં. અને જબુ માફ કરજો, ડાલીબાઈનો ઇતિહાસ જોવો. જીભની માનેલી બેન બાપુ એ કરી ગઈને અડધું અંગ રહી ગયું, નેતલદે રહી ગયા. એમાં આપણા નથી, આપણને સમજી શકતા કોને કેવી આ પીડા. એટલા જ માટે બાપુ મહાપુરુષો જે વાણી છે ને એ પોતાની પીડા છે. ચિત્તની શાંતિ, મનની પ્રસન્નતા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાટિયા તાવની ટાઈટ એટલું માલકુરથી આવે. તમને એમ થવું જો કે મારે કંઈક કરવું છે. ભજનમાં તમે બેઠા હોય ને બાપુ ચાની જરૂર ન પડે, સુરજ નારાયણ ઉગે ભજનમાં હોય તો. ભજનનો પાવર જ એવો હોય, ભજનનો કઈ ખોરાક જ એવો હોય. અમારો દીકરો ભેગો છે, આજ મારે કેટલામી રાત છે પૂછો એને, 7મી રાત છે આજ. મારો નાથ હાંકે, હાથમાં પેટી આવે ને તો અમને એમ થાય કે મારા બાપને અમે સંભળાવી છે. તમને તો ઠીક છે, તમે સાંભળો તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમને મોજ. પણ અમે તો ઓલાને કહીએ કે બાપા આખી રાત રાડ્યું પડે, એમાં એકાદી રાડ અમારી સાંભળજે, બસ આપણો કોઈ બીજો હિસાબ નથી. મરી તો જવાનું છે. રામ ને કૃષ્ણ જેવાની દુનિયા છોડવી પડી. આપણે મરવાથી કઈ એવું બીવાનું ન હોય ને, બીવો તો છોડવાનું નથી, બીવું હું જ હોય. કહેવાનો મારો અર્થ એ છે કે તમને સમય મળ્યો છે મહાપુરુષો કે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્ય 24 કલાક 84 લાખ યોની છે ને, ભજન માણા સિવાય કોઈ ન કરી શકે. કૂતરા ગાગડા ભેંસો ભૂંડડા કોઈ ન કરી શકે. માણા એક જ બુદ્ધિના ગાળિયા થયા. કોકના બૂસ મારવાન, કોકનું પડાવી લેવું, કોકની બેન દીકરી ઉપાડી જવી, કોકના ઘરમાં ચોરીઓ કરવી, આના હાટું માણા બનાવ્યા. ખાવા ધાન નહોતું તો કોઈએ ચોરી ન કરી. અત્યારે આપવામાં ભગવાને બાકી નથી રાખી. અત્યારે એમાં આ મોબાઈલ આવ્યા ને તમારા દીકરા ખોટા મારા દીકરા નંબર બંબર નાખીને કે આમ નાખો, અમારા ખાતામાં નાખો, અમારા ભાઈ અમારા રીતે 10,000 રૂપિયા અમારા હોત વૈયા ગયા. બોલો કોને કેવું? 10,000 નો કોઈ મતલબ નથી મિત્રો, પણ તમને મારું કહેવાનું શું છે બાપુ, એની પેઢી પૂરી થઈ રહે, સમજી લેજો. આજ નહીં તો કાલ એનો વિનાશ જ હોય, એમાં કાંઈ ન હોય. જે માણા ઠીક છે, આપણે તો ભગવાનની દયા છે, બાકી એવા કોઈક નાના માણે બબે બબે રૂપિયા કરીને પરસેવાનું પાણી કરીને 50, 200, 500 રૂપિયા ભેગા કર્યા હોય ને એના તમે મોબાઈલમાં પડાવી લ્યો અરે તમારી પેઢી નો રે, ખાવા ધાન નો રે ધાન. પૈસા કોઈ લઈને નથી આવ્યું, એમ નથી લઈને આવ્યા, લઈ જનારો નથી લઈને આવ્યો, બાકી કાંઈ મેળ ન પડે રામ. અને તેથી રોતા નો આવડે. મોટા હતા મયપતિ, ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ કંસ કૌરવ ને રાવણ જેવા તો આપણે નથી ને. અખિલ બ્રહ્માંડના માલિકને રાવણે બાપુ લંકા સુધી ધક્કો કરાયો. હું તો એમ કહું છું કે રાવણ જેવો કોઈ મહાન હોય જ ન શકે. આ અત્યારે નવરાત્રી છે ને, એ રામાયણને લાગુ પડે છે. દશેરાના દિવસે રાવણને માર્યો હતો એવું કહે છે, સાચું ખોટું મારો રામ જાણે. અત્યારે નવરાત્રી છે, 9 દિવસનું અનુષ્ઠાન રામચંદ્ર પરમાત્માને કરવું પડે રાવણને મારવા માટે. દશેરાના દી રાવણને મારે. હવે એ નવરાત્રીનું મહત્વ કેવું હોય? હવે અત્યારે આપણે આમ મોબાઈલ ખોલીને જુઓ તો ખરા, આ નવરાત્રી રમે, લુગડાના ઠેકાણા નથી, ગાવાના ઠેકાણા નથી, આનું નામ નવરાત્રી છે? અરે સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલામણા, એ આપણે ને આપણે. અરે આ બાપુ 9 લાખ લોબડિયાળી બાપુ, એનું ભજન કરવાનું છે. ગરબા આપણી બેનું દીકરીઓ વર્ષો પહેલા, આજથી તમે 20 વર્ષ 30 વર્ષ પાછા વ્યા જાઓ બાપુ, કેવા ગરબા હતા. અત્યારે દુકાનો ખોલી છે, બોલો કે 500 રૂપિયા ટિકિટના. માઇલ પા આવતા રહ્યો, માઇલ પા તો મારો રામ જાણે શું હાલે છે. અરે આ ગરબા છે, શું સંસ્કૃતિની પથારી ફેરવી નાખી ભલામણા. એટલે મહાપુરુષોએ ઘણી બધી વાત કરી છે, પણ આજ સાંભળવા કરતા ગાવા વાળા ઝાઝા છે. એટલે મારે મેં કીધું થોડુંક મોડું બેહવું હતું, મને મારું બરોબર ગાડી મોસમ પકડે તો મૂકવું પડે. મને એવા અધિકારી બેઠા હોય ને બાપુ, મને એમ થાય કે મારા આંતરડા તોડી નાખે. હું કઈ કલાકાર છું, હું કઈ આખી દુનિયાને વેરાગ લગાડી દે એવી મારી વાત નથી, પણ મને દુનિયા માને છે તો મારે દુનિયાને માનવી જોઈએ. મારો કહેવાનો અર્થ એ છે, નકર કે હું એક જ ગાઉં છું, આ બીજા ગાય છે ખોટું છે એવી મારી વાત નથી. પણ એવા બાબુ સમર્થ પુરુષની કૃપાથી આજે દુનિયાના છેડે આપણને બોલાવે છે અને આ કે છે, મારો રામ હાકે છે, અને ઈ હાકે તારે જ હાલે. મેં હમણાં કીધું ને એમ, ખોરડું ખાનદાન હોય ને, થાકી ગયું હોય તો કોઈ દી એની ઠેકડી ન ઉડાડે. જેથી ઓલો 1000 હાથ વાળો દે ને તેથી ભૂખ ભાંગે. એટલે ભજનની બાપુ સાચી સમજણ હોય છે તમારી અંતરની. આ લીરલબાઈ છે ને, કુંભારાણાના સારે લગ્ન કર્યા ને, ઈ લગ્ન વખતે દીકરીની વિદાય વહમી છે. એ તો બાપુ જેને દીકરી હોળાવી હોય એને ખબર હોય. હું એવું અભિમાનની વાત નથી કરતો, હું મારા ગામમાં ગમે એની દીકરી બાપુ હારે જાતી હોય ને હું વાડી ભેગો થઈ જાઉં. હું ગામની બાપુ કોઈ પણ સમાજની દીકરી જાતી હોય, ઠીક છે, અત્યારનો સમય આખો પરિવર્તન થઈ ગયો છે. અત્યારે દીકરી દાંત કાઢતી કાઢતી જતી હોય, આપણે રોવાનું જ ન હોય. નકર બાપુ એ 18-20 વર્ષ સુધી બાપના ઘરે રમી હોય અને એ દીકરી જેથી વિદાય થતી હોય તેથી બાપુ આખું ગામ રોતું હોય, 18 વર્ણના માણસો, ભાઈઓ ને બાઈઓ બધા રડતા હોય.
એટલે દીકરીની વિદાય વહમી છે. એ નિરલબાઈના લગ્ન થયા ને, અને નિરલબાઈના બાપુ ચોધાર આંસુ રડે છે કે આજ મારું પાર્યો માળો મૂકીને જાય છે. દીકરી તો દીકરી છે ભાઈ. હું એટલા માટે જ્યાં જાઉં ને, અહીં તો આપણે ઘરની દીકરીઓ બધી, પણ હું તો બહાર જાઉં ને હું તો હાથ જોડીને કહું તમે દીકરીઓ છો ને શક્તિ છો. આ દેહના પ્રદર્શન ન કરાય મારા બાપ. તમે શું સાબિત કરવા માંગો છો? દીકરીઓ તો દીકરીઓ, જ્યાં ધર્મ ધ્રુજ્યો પુરુષ નથી પૂગ્યો, દેશની આબરૂ દીકરીઓએ રાખી છે. અને હવે દીકરીઓ જો બાપુ કોઈ ઠેકાણા, મહાપુરુષોએ કીધું સ્ત્રી શણગાર અને ભોજન આની માથે પડદો રાખવાનું કીધું છે મહાપુરુષો. એની માથે પડદો હટી જાય ને એટલે કિંમત વહી જાય, સમજી લેજો. ભોજન હોય ઉઘાડું પડ્યું હોય ને એટલે એમ કે આમાં ન ખાય એવું હોય, ઉઘાડું પડ્યું છે. દીકરી ઉપર જયારે કપડાં ઓછા થઈ જાય ને એટલે દુનિયા એને બાપુ એને નફરતથી જોવે. ડાયો માણસ સારી દ્રષ્ટિથી ન જોવે કે આ દીકરી સામું જોવાય નહીં, આ દીકરી સારી હોય જ નહીં, ભલે તમે લાખ રૂપિયાના હોય. એમ ઘરાણું તમારું બજાર વચ્ચે ફળિયામાં પડ્યું હોય ને તો કોઈક એમ ખોટું હોય, આ સાચું હોતું હોય છે. આ ત્રણ વસ્તુ ઉપર બાપુ મહાપુરુષોએ કીધું પડદો રાખવાનું કીધું છે. ત્યાંની માં બધા ઉઘાડ. અમારે ભાઈ, અમારે બાપુ કહેતા હતા કે ઝાઝુ ઘરાણું, સારા કપડા, સારી ગાડીઓ લઈને નીકળે ને એનો વિશ્વાસ ન કરો, જેટલું હોય એટલું લઈને નીકળ્યો હોય, ઘરે કઈ હોય જ નહીં. આ ગઢાની વાત અમુક અમુક બાપુ નોલેજ, આ ગઢાનું નોલેજ તો આપણે શું વાત કરી ભલા માણસ. એ કે જેટલું હોય ને એટલું ચડાવીને આવ્યો હોય, એના ઘરે કઈ હોય જ નહીં ભાઈ. એનો બહુ વિશ્વાસ ન કરો, બહુ ડેકોરેશન હોય વિશ્વાસ ન કરો. અને અમુક અમુક આપણે દાખલા જોઈએ તો આપણને લાગે એવું મારે બધું હશે એવું તે. એટલે નિરલબાઈના લગ્ન થાય કુંભારાણાની હારે, એમના બાપુ રડે છે. નિરલબાઈ એમને મળવા માટે આવ્યા. નિરલબાઈને એમના પિતાજી કહે છે કે બેટા મારે ઘણું આપવું હતું પણ હું તમને આપી નથી શક્યો, પણ તમારા સાસરિયામાં જાઓ, કદાચ કોઈ બે વેણ કડવા કે દુઃખનું વાદળું સડે ને તો બે આહુડા પાડીને બાપની આબરૂ માથે ડાઘ ન લાગે એ હું તમને કરિયાવર કરું છું. ત્યારે એમના બાપુ નિરલબાઈને કહે છે કે બેટા કંઈક મારી પાસે માગો, તમે માગો તો મને એમ થાય કે મારી દીકરીએ મારી પાસે કંઈક માગ્યું. એ કે પણ બાપુ આ ખટારા ભરાય એટલું આપ્યું છે, હવે આમાં મારે શું માગવું, ઘણું આપ્યું છે તમે. એ કે પણ કાંઈક બેટા માગ તો મને એમ થાય કે મારી પાસે મારી દીકરીએ માગ્યું. બાપુ દીકરીને બાપનો તો શું ભલામણ આપણે વાત કરીએ. પણ હું તો દીકરીઓને કહું કે ભાઈ તમે 18-20 વર્ષ થાય ને તો કોક દીક તમારે બાપ પાસે બેહીને પૂછવું પડે દીકરીઓને કે બાપા અમને ઉછેર કરવામાં તે કેટલો ભોગ આપ્યો, અમારા હાટું થઈને તારે કેટલાના હાથ જોડવા પડ્યા.
અમારી વસ્તુ લાવી દેવા આડું તેને તું ક્યાંથી પૈસા લઈ આવ્યો, ક્યાંથી આબરૂ લઈ આવ્યો, ક્યાંથી તે આ બધા અમારા માટે શું તે કર્યું, એ દીકરીને પૂછવું જોઈએ. પણ 18-20 વર્ષની દીકરી થાય અને 35નું પેટ્રોલ પૂર્યું હોય ને માગેલા મોટરસાયકલ હોય ને મોબાઈલમાંથી બે બે ફોટા નાખે ને તો એ હાલતા થઈ જાય એની હારે, બોલો. અને આ જેથી હાલતા થાય ને તેથી બાપુ મા બાપની માથે જે દુઃખ પડતું હોય ને એ તો મા બાપની આંતરડી જાણતી હોય. અરે કોર્ટમાં બાપે દીકરીઓની સામે પાઘડીઓ ઉતારતા મેં જોયું, બેટા અમારી પાઘડીની આબરૂ રાખજે, પાઘડી શું છે હજી ખબર જ નથી ભલામણ. મારી પાઘડી એના ખોળામાં નાખે, બેટા તું મારી દીકરી છો અને આપણી હાથ પેઢીનું નામ બોલા જાય, મારી આબરૂ તારા હાથમાં છે. બાપુ પાઘડીઓ ઉતારતા જોયા છે. અને અત્યારે આ અમુક અમુક કાલા રહ્યા ને કે અમે પ્રેમ કરીએ છીએ. હવે પ્રેમના દીકરાઓ ખાવા લોટે નહીં રહે. મા બાપને દુખી કરીને જાઓ ને તમારો પ્રેમ હાલે જેટલા દી ભલામણ. અરે બાબુ બધાને બંગલા ને ગાડીઓ ન મળે, સમજીને હાલજો. મારો બાપ કોણ, મારી માં કોણ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, આની ખુમારી હોવી જોઈએ રામ. બાકી તો બાઇકમાં ગાડીઓ હશે ને તો નહીં હોય તોય આવશે, અને જો બાઇકમાં નહીં હોય તો હશે તો એ કપાતર ભટકાશે તો બધું વેચી મારશે. ઈ નિરલબાઈ કહે છે, બાપુ કહે છે નિરલબાઈ ને કહે બેટા તમે મારી પાસે કંઈક માગો. ત્યારે નિરલબાઈ કહે છે કે બાપુ તમારી બહુ ઈચ્છા હોય ને તો એક ગુરુ મહારાજને બોલાવી દો, મારે ગુરુ મહારાજના દર્શન કરવા છે. એ ગુરુ મહારાજને બોલાવ્યા અને ગુરુ મહારાજને વંદન કરી અને નિરલબાઈ કહે છે કે બાપુ કોઈની દીકરી ઘરે રહી નથી, મારે ઘરે રહેવો એવો કોઈ દાવો નથી, પણ હું મારા સાસરિયામાં જાઉં, અહીંયા જો એમને ભક્તિ ગમતી હોય તો વાંધો નહીં, જો ભજન મને નહીં કરવા દે તો ભજન વગર હું જીવી નહીં શકું, એના માટે મારે શું કરવું? જો આનું નામ આ સંસ્કાર બજારમાં મળતા હોત તો પૈસાવાળા છોકરા ઊભા વાહડા જેવા ન રખડતા હોત ગામમાં. સંસ્કાર તો માના લોહીમાંથી મળે, માના ધાવણમાંથી મળે. ભજન કરવા નહીં દે તો ભજન મારો ખોરાક છે, ભજન મારો જીવ છે, ભજન મારો પ્રાણ છે, ભજન વગર હું જીવી નહીં શકું. ત્યારે શાલિગ્રામ ભગવાનની મૂર્તિ આપે છે ગુરુ મહારાજ, એને કે બેટા લઈ જા, તારા રૂમમાં રાખજે, દીવો અગરબત્તી કરજે ને તું ભજનની મોજ લૂંટતી હોય ને એવું તને લાગશે. કુંભારાણા કે હારા નહોતા, એ તો નિરલબાઈ માર્ગે ચડાય. આપણે વાણી છે ને, આવ્યો ઓલો ચારણ આવ્યો અને કુંભાની રાણી કંઈક માગી, માર્ગે તો ચડ્યા હતા પણ હકડક થતું હતું. તેથી નિરલભાઈ કીધું એ કે ચારણને કહી દો કે જે રૂમમાં રાણી એકલી હોય તારી રાણી એ તારી મેલે તારો. આખા આખા એ 1600 રાણીઓ ઘણા કહે છે ને ઘણા 300 કહે છે ને ગમે એટલી હોય રામ જાણે. ઈ કે રૂમે રૂમે રખડ્યા ને જે રૂમે જોવે ને એક રાણી ને એક કુંભો, એક રાણી ને એક કુંભો. પછી બાપુ કુંભાને નક્કી થયું કે આ નિરલને હવે છોડાય નહીં, આપણે હથ વચ્ચે રહી જાય.
કુંભારને માર્ગે ચડાવ્યો, બે જણા ભજન કરે છે. એક દિવસનો સમય છે અને એમના દિયર બાલસિંહ, કુંભારાણાનો નાનો ભાઈ અને નિરલબાઈનો દિયર, એને કુંભારાણા કહે છે હું બે દી બહાર ગામ જાઉં છું અને રાજનું ધ્યાન રાખજે, કાંઈ વાંધો નહીં. એ ગયા ને પછી નિરલબાઈના ઓરડેથી ભજન મીડ્યા સંભળાવવા હાજે. બાયલને એવું થયું કે હારું ભજન ભજનનું કોઈને કીધું નથી, રાગડા હું રાજમાં એને કાંઈ લેવા દેવા હતું. અમારા દરબારું જાજો ભાગ હોય જ નહીં લેવા દેવા ભજન આવે. એ તો મારા નાથની કૃપા હોય તો બાપુ ભજન થાય. બાયલ અહીંયા આવે ભજન બંધ થઈ જાય, આખો વિયો જાય તો ભજન ચાલુ થાય. નિરલભાઈ બે ત્રણ આંટા માર્યા ને બહાર નીકળ્યા. એ કે શું બાયલ આંટા મારો? એ કે મને હમણાં ભજન સંભળાતા. તો કે ભજન તો આ રૂમમાં ચાલુ છે. તો કે મને કેમ નથી સંભળાતા? એ કે તમે અધૂરિયા છો. એ બાપુ એ જગ્યાએ આ વાણી નિરલબાઈએ કરેલી. શું વાણીમાં કહે છે? અને અધૂરિયા નરને એ નો હોય દિલડા કેરી ભાઈ વાત રે આનર પુરાજો એ મળી જાય તો રાવું એ રેડીએ રે. આવી કુવાની એ છાયા કુવામાં ભાઈ એવી મેરે. આવી કુવાની એ છાયા કુવામાં ભાઈ વિસ્મે.
કામરે અનરપુરા જો એ મળી જાય તો રાવું, એ રેણીએ એ રેણીએ રેણીએ. નિરલભાઈ બાલસિંહ ને કહે છે તમે અધૂરિયા છો. અને બાપુ રૂવાડા ઠરડાઈ ગયા. રાજપાટ ધન દોલત હીરા માણેક હાથી ઘોડા તમે અધૂરિયા કયો છો? એ કે એ તો બધું આઈનું ભેગું આવે એવું શું કર્યું? અને મધ દરિયામાં જેસલ ને બાપુ તોરલે કીધું ને હબાકો આવ્યો ને, એમ નિરલભાઈએ કીધું ને બાલસિંહ ને હબાકો આવ્યો, ખરું ભેગું આવે એવું કઈ નથી કર્યું. તો કે આના માટે શું કરવું પડે? અને આ ભોગવું શું એ શું છે? એ કે એમાં કઈ આઠાના ભેગા નહીં આવે. અને વાત એ સાચી છે. જો આપણો દાખલો લઈ લેવાનો, હું ગમે તેથી આપણે મારો દેહ ગમે તેથી પડી જાય તો આમાં જેટલા સાંભળો છે એટલાને કહેવું જ પડશે ને કે ઓલા દરબાર આવતા હતા મજા આવતી. બાકી મારા પાસે અહીંયા રૂપિયા કેટલા, જમીન જેટલી, ભેંસો જેટલી, ગાયો જેટલી, કોઈ નહીં પૂછે. બેલેન્સ એનું કરવાની જરૂર છે બાપુ. મીઠ ભરેલા માનવી જેથી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. હારો માણા વિયો જાય ને હૃદયમાં હબાકો આવે, ઘરે ભલા માણા માણા જેવો માણા વિયો ગયો. જિંદગી એવી જીવાય. અરે હું તો એમ કહું છું કે પડ્યા હોય ને ઊભા ન કરો તો કઈ ઊભા હોય ને ધક્કા મારીને પાડતા નહીં, તોય ઓલો રાજી થાય છે. એક સુરદાસ હતો ને, દીવો લઈને હાલો જતો હતો સુરદાસ, બે આંખે કોક ડાયો માણા હામો મળ્યો. એ કે તું તો સુરદાસ નથી? કે હા સુરદાસ. વર્તાય છે કે ના વર્તાતું નથી? તો કે દીવો લઈને શું રખડે? એ કે આ વર્તાય ઈ મારી ન ભટકાય તેમાં દીવો રાખ્યો છે. ઈવડા ઈ મારી અરે ભટકાઈને પસાડે છે, હું નથી ભાળતો, આ ભાળે ઈ મને પાડે છે. દીવો હોય તો પાડે તો નહીં. અને વાત એ સાચી છે ને ભલા માણા, સુરદાસ નક્કી કર્યા વગર પગ ન મૂકે. આ આપણે અત્યારે 40 લાખના દેણા વયા જાય ને ખેતર વેચવી તો આખા ગામને ખબર પડે કે એટલે આ તો ઊંડા વયા ગયા. ઈ કે આ ભોગવું ઈ શું છે? કે ઈ તમારે સાંભળવું છે? તો કે હા. નિરલભાઈ કે છે એમના દિયરને શું કે છે? આવી ખાડા રે એક મોતિયાની તમે છો દેડકી રે, આવી ખાડા રે એક મોતિયાની.
પાયલ તમે દેડકી રે. આવે નહીં, આવે નહીં. એ કોઈ દી કોઈને ભાઈ કામ રે. નરપુરા જો એ મળી જાય તો રાવું એ રેણી, એ રેણી, એ રેણી. તમે તો ઈ કે ડેડકા ને માછલા ખાડામાં તરફડે એવી જિંદગી દરબાર માર્ગે સડો ન કે ખોવાઈ જાહો. અને માર્ગે સડ્યા છે ને એને જગત ઓળખે છે. આ જેસલ ને રૂપા, આ હમણાં માલદીની વાણી કરી, માલદે ને સાસટીયો ને સધીર ને કુંભો ને આ એકેય હામા મળ્યા હારા નહીં. અત્યારે આખી દુનિયા ગાણા ગાય છે તો ઈ ગયા પહોંચ્યા ક્યાં છે? આપણે તો એટલા પાપી સહીએ નહીં.